જય ભારત સાથીઓ. સાથીઓ, હું ડૉક્ટર Mitali samova. સાથીઓ, તાજેતરમાં બાવીસ તારીખે પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા ભારત દેશના છવ્વીસ નાગરિકોની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાની, આ હત્યાકાંડની આપણે નાગરિક તરીકે નિંદા કરીએ એટલી ઓછી છે. અને હું ત્રણેક દિવસથી નોટ કરી રહી છું કે ઘણા બધા લોકો જ્યારથી આ સમાચાર આવ્યા છે ત્યારથી પોતાની પોસ્ટ, ટ્વીટ, વોટ્સઅપ સ્ટેટસ કે વિડીયો દરેક એમને જે પણ રસ્તો મળ્યો દરેક રીતે આનો વિરોધ નોંધાવી રહ્યા છે. પણ આ બધામાં એક બાબત મેં નોંધ્યું છે કે ઘણા બધા એવા આઈડીઓ છે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેઓ આ આખા ઘટનાક્રમમાં સરકાર ઉપર યુદ્ધ શરૂ કરી દેવા માટે અને પાકિસ્તાન ઉપર હુમલો કરવા માટે ભાવનાત્મક દબાણો કરી રહ્યા છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ બાબતે મેં મારી ટ્વીટ સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટા, ફેસબુક ઉપર શેર કરી હતી, પણ છતાંય મને સંતોષ ના થયો એટલે મને થયું કે તમારી સાથે વાત કરવી જોઈએ. આ આ ઘણા બધાને આઈડી જ કહીશું, કેમ કે આ મલ્ટિપલ આઈડીની પાછળ એક જ માણસ હોય એવું બની શકે છે. આજનો સોશિયલ મીડિયાનો, વર્ચ્યુઅલ મીડિયાનો જમાનો છે, એમાં આપણે શ્યોર ના કહી શકીએ કે આ બધા જ માણસો અલગ અલગ હશે. પણ આ જે બધા ફેક આઈડીઓ છે કે અસલ આઈડીઓ છે કે ગેરમાર્ગે દોરાયેલા મૂર્ખ માણસો કહીશું, એ બધા માણસો કે જે યુદ્ધની તરફદારી કરી રહ્યા છે, લોકોને યુદ્ધ કરવા માટે સરકાર ઉપર દબાણ કરવા માટે પ્રોવોક કરી રહ્યા છે, એમની ભાવનાઓને ઉશ્કેરી રહ્યા છે, એવા લોકોમાં મેં ઘણી બધી મહિલાઓને પણ જોઈ. બહેનો, તમે નારીવાદી છો કે નથી, પણ માણસ તો છો ને. એટલે અને આમાંથી ઘણા બધા બહેનો તો મેં એવા જોયા છે કે જે હું જાણું ત્યાં સુધી એમણે ઇતિહાસનો અભ્યાસ કરેલો છે, એમાંથી અમુક તો એમએ અને પીએચડી કરેલા છે ઇતિહાસમાં. આવા લોકો જ્યારે ઇતિહાસનો અભ્યાસ કર્યા વગર એનો યુદ્ધનો સમાજ ઉપર શું સારી ખરાબ અસર થશે અને એણે યુદ્ધના કારણે સૌથી વધુ સમાજના કયા તબક્કાએ વેઠવાનું થશે, કોની ઉપર સૌથી વધુ અત્યાચારો થશે, કોણે નુકસાન ભોગવવાનું આવશે, એ બધું જ જાણતા હોવા છતાં એમાંથી ઇતિહાસમાંથી કશું ધડો લીધા વિના આડેધડ બસ લોકોને ભાવનાત્મક ઉશ્કેરણી કરતા જોયા, એટલે મારે આજે આ બોલવા માટે અહીંયા આવવું પડ્યું છે. મારે આ બહેનોને કહેવું છે અને એવા સંવેદનશીલ ભાઈઓને પણ કહેવું છે જે લોકોને દેશમાં સ્થિરતા અને શાંતિની કિંમત સમજાય છે. ઇતિહાસ ગવાહ રહ્યો છે એવો એવા મુઠ્ઠીભર મૂર્ખ પુરુષોનો કે જેમણે પોતાની મહત્વાકાંક્ષાઓ સંતોષવા માટે અને પોતે લાંબા ગાળા સુધી કોઈ પણ વિસ્તાર, દેશ કે નાગરિકો ઉપર અધિકાર જમાવવા માટે, સત્તા જમાવવા માટે હંમેશાથી યુદ્ધોનો સહારો લીધો છે. પરંતુ એ દરેકે દરેક યુદ્ધોમાં બળાત્કારો સ્ત્રીઓના થાય છે બંને પક્ષે, બાળકો સ્ત્રીઓના મરે છે બંને પક્ષે, કેમ કે પુરુષોએ બાળકો પેદા નથી કરવા પડતા, એમને ખબર નથી કે એક બાળક પેદા કરવા માટે કેટલું પેન લેવું પડે, કેટલી પીડા સહન કરવી પડે, એક ઘર બાંધવા માટે કેટલી મહેનત કરવી પડે, એ આ મૂર્ખ મુઠ્ઠીભર મહત્વાકાંક્ષી પુરુષોને ખબર નથી હોતી. એમને બસ પોતે કોઈને કોઈ રીતે ઓથોરિટીમાં રહેવું હોય છે. પણ એવામાં આપણી મહિલાઓ તરીકેની એ જવાબદારી બની જાય કે આપણે આવી ભાવનાઓમાં વહી ના જઈએ અને આપણું, આપણા બાળકોનું, આપણા સમાજનું અને દેશનું બહોળા લેવલ ઉપર હિત જોઈ શકીએ અને આવી ઉશ્કેરણીઓમાંથી પાછા બધાને ખેંચી શકીએ, એમને એક સ્થિર માનસિકતા ઉપર કેળવી શકીએ. કેમ કે બગીચો હોય ને, બગીચામાં ચાર પાંચ વાંદરા આવીને એને એકાદ બે ઝાડ ખેદાન મેદાન કરી જાય તો એનો મતલબ બગીચાને ઉછેરવા માટે જે માળીએ વર્ષો આપ્યા હોય, દાયકાઓ આપ્યા હોય, એ પણ પાગલ થઈને આખો બગીચો ઉખેડી નાખે કે આખા બગીચાને પોતે જ ખેદાન મેદાન કરી દે લાગણીમાં, આવેશમાં, ભાવનાત્મક દબાણોમાં આવીને, એ વસ્તુ ઠીક નથી હોતી. ચોક્કસ આપણે બદલો લઈશું, આ ઘટના બદલા લેવાને લાયક જ છે, એમને સજા મળવી જ જોઈએ, પણ એવી રીતે નહીં જેવી રીતે તમને ઉશ્કેરવામાં આવે છે અને એ સમયે નહીં જ્યારે તમને ઉશ્કેરવામાં આવે છે. આપણે બદલો લેવાનો આપણી રીતથી લેવાનો, એની હજાર તરીકાઓ છે અને આપણી પાસે ઘણો સમય છે. પણ જ્યારે ખોટા માણસો, વિકૃત માણસો ઇન્ટેન્શનલી આપણને ઉશ્કેરતા હોય એ વખતે ક્યારેય ઉશ્કેરાવાનું નહીં. આપણે ચોક્કસથી બદલો લઈશું, આપણે બધા સાથે જ છીએ અને એની માટે આપણે કન્ટિન્યુઅસલી સરકાર ઉપર દબાણ કરતા રહીશું. પરંતુ જે નેતાઓને આડા દિવસે તમે સીધા મોઢે જોઈ પણ ના શકતા હોય એ લોકો સામેથી આવીને અત્યારે તમારી વાતો સાંભળવા ડોળ કરે, દંભ કરે, નાટક કરે, ત્યારે તમારે સમજવાનું કે આમાં ક્યાંક એમનો પણ ફાયદો છે. બાકી આડા દિવસે તમારી કોઈ વાત સાંભળતા નથી, પણ આ સાંભળવા પાછળ, આ તમારી ગાળો સાંભળી લેવા પાછળ એમનો લાંબા ગાળાનો સ્વાર્થ હોય તો જ સાંભળે. એટલે આ બધી જ બાબતો મહિલાઓએ અને સંવેદનશીલ પુરુષો કે જેમણે મહેનત કરીને આ સમાજ બનાવ્યો છે, દેશ બનાવ્યો છે, એ બધાએ ધ્યાનમાં રાખવાની જરૂર છે. બાકી આ જે મુઠ્ઠીભર માણસો છે જે લોકોના હાથમાં સત્તા આવી ગઈ છે એ વાંદરા છે, એમને ખબર નથી કે એ દેશ સાથે શું કરી રહ્યા છે. પણ આપણને તો ખબર છે આમાં આપણું નુકસાન ક્યાં છે, આપણી દીકરીઓની સાથે શું થઈ શકે છે, આપણા બાળકોની સાથે શું થઈ શકે છે. જો બહુ દૂર ના જવું હોય તમારે તો અત્યારે હાલ તમે યુક્રેનમાં ને ઇઝરાયલ, પેલેસ્ટાઇનમાં જોઈ જ શકો છો હાલાત. પણ ભારત દેશમાં છેલ્લા સિત્તેર, એંસી, પંચોતેર વર્ષમાં ઘણી સરવાળે શાંતિ રહી છે. એટલે કદાચ આપણામાંના ઘણા બધા એવા જે નવરા અસામાજિક તત્વો છે કે જેમને શાંતિમાં મજા નથી આવતી, એમને કંઈ ને કંઈ હોય તોડફોડ કર્યા કરવી છે, નાના મોટા દંગા ફસાદ કરવા છે, ગેંગ ગેંગ વોર એમને કર્યા કરવી છે, કેમ કે એ નવરા છે, એમને બીજું કંઈ કામ નથી, એમણે કશું એવું બનાવ્યું નથી કે જે છીનવાઈ જવાની, તૂટી જવાની કે ડિસ્ટ્રોય થવાનો એમને ડર હોય. એમને કોઈ ફરક નથી પડતો, એ પોતે મરી જાય તો પણ ને સામેવાળાને મારી નાખે તો પણ, પણ તમને ફરક પડે છે, કેમ કે તમારી પાસે ગુમાવવાનું બહુ બધું છે. એટલે મહેરબાની કરો, શાંતિ જાળવો, તમારા મન ઉપર, ભાવનાઓ ઉપર, બધા ઉપર કંટ્રોલ રાખો. કેમ કે સરકાર અને મુઠ્ઠીભર સ્વાર્થી મહત્વાકાંક્ષી માણસો તો એવું ઈચ્છે જ છે કે તમે ભાવનાઓમાં વહી જાઓ અને આ ભારત દેશને યુદ્ધના દોજખમાં, નરકમાં ધકેલી દો, પણ એ આપણે નથી થવા દેવાનું. આશા રાખું કે આપણે નહીં થવા દઈએ. સ્પેશિયલી મારી બહેનો પાસે થોડી અપેક્ષા વધારે છે ભાઈઓ કરતાં, પરંતુ ભાઈઓ પાસે પણ છે કે તમારે પણ સંવેદનશીલ બનવાનું છે અને આ બધી જ લડતમાં આપણે સાથે જ છીએ એ ભૂલવાનું નથી. જય ભારત.